સાહેબ, લુખાસણની જે હત્યા કેસની અંદર આરોપી પકડાયેલો, તેમાં સમગ્ર વિગત શું છે?
સિદ્ધપુર પોલીસ સ્ટેશનના લુખાસણ ગામે ગઈ તારીખ વીસમી જુલાઈના રોજ જે શિવસાગર હનુમાનજી મંદિર આવેલ છે, ત્યાં બાવળની એની પાછળ જે ઝાડીઓ આવેલ છે ત્યાં કેશરબેન રાવળની સાડીના ગળે ટૂંકો કરેલી ઝાડ સાથે લટકાયેલી હત્યા કરેલી લાશ મળી આવેલ અને આ બાબતની પોલીસ સ્ટેશન જાણ થતાં ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આચાર્ય સાહેબ પોતાની ટીમ સાથે પહોંચેલ અને પ્રાથમિક તપાસમાં આ જે મરણ જનાર બેન છે એનું મોત એ ગળે ટૂંકો આપી થયેલાનું જણાઈ આવતા અજાણ્યા આરોપી વિરુદ્ધ મરણ જનારના દીકરા આશીષભાઈએ હત્યાના ગુનાની ફરિયાદ આપતા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ થયેલ અને જેની તપાસ શ્રી જે બી આચાર્ય સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધપુરનાઓ ચલાવી રહેલ. વણ શોધાયેલો આ હત્યાનો ગુનો હોય જેની ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભુજ રેન્જ બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે ગુનાના સ્થળની વિઝિટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને આ હત્યાનો ગુનો છે એ સત્વરે શોધી કાઢવા માટે અમો તમામને સૂચના આપેલી. જે અનુસંધાને સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ પીઆઈ શ્રી જેબી આચાર્ય સાહેબ, સિદ્ધપુર પોલીસ સ્ટેશન, એલસીબીના પીઆઈ શ્રી we are Chaudhary સાહેબ, એસઓજીના પીઆઈ શ્રી આરજી ઉનાગર સાહેબ, સાયબર સેલના પીઆઈ શ્રી આર સોલંકી સાહેબ વગેરેની ટીમો બની અને કામગીરીની વહેંચણી કરી અને પ્રથમથી જ ગંભીરતાથી આ ગુનો શોધી કાઢવા તમામ ટીમો કામે લાગેલી. સૌપ્રથમ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ એકત્ર કરેલ, મોબાઈલોના ટેકનિકલ સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલ અને હ્યુમન સોર્સ અને એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ હાથ ધરવામાં આવેલ. આ તમામ ટીમો અજાણ્યા જે ઈસમ જે હત્યા કરી એને મળી આવેલ નહીં તેની તપાસમાં લાગેલ. દરમિયાન સૌપ્રથમ એવું જાણવા મળેલ કે હત્યાના ગુનાને અંજામ આપનાર જે આરોપી ઈસમ છે તેને હત્યા કરતી વખતે કમરથી નીચેના ભાગે કેસરી કલરનું વસ્ત્ર પહેરેલ છે. આ સૌ પ્રથમ અમને સીસીટીવી મારફતે એક ટીપ મળેલ અને ત્યારબાદ આ જે ટીપ મળેલ સીસીટીવીની, એના અનુસંધાને ફરીથી ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસ આ બધાને કામે લગાડી અને મોબાઈલના જે કોલ ડિટેલ હતી એમાંથી અમે પોઈન્ટ આઉટ કરી અને આઠસો અંદાજે આઠસો જેટલા ઈસમોને શકમંદ તરીકે પ્રથમ લીધેલ અને આ બધા શકમંદોની જે અલગ અલગ ટીમો બનાવેલી એ પૂછપરછ હાથ હાથ ધરેલ. આમાં જે ગામના માણસો છે, આજુબાજુના ગામના માણસો છે, ખેતરમાં કામ કરતા ખેડૂતો છે અને નદી અને પટ વિસ્તારમાં આવતા જે માણસો છે અને જે મંદિરે અવારનવાર આવતા હોય, આ તમામની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ. દરમિયાન પીઆઈ શ્રી આચાર્ય સાહેબ અને એલસીબીના પીએસઆઈ શ્રી આર કે પટેલ સાહેબને એવી હકીકત મળેલ કે જે આ ગુનો આચરનાર ઈસમ છે તે લુખાસણ ગામનો જ કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકી હોઈ શકે અને તેણે જે આ કેસરી કલરનું જે એમના પહેરેલું વસ્ત્ર હતું આ પણ એની પાસે છે. જેથી કલ્પેશની તપાસમાં તમામ ટીમો લાગી ગયેલી અને ગઈકાલે કલ્પેશ તપાસ દરમિયાન મળી આવતા તમામ ટીમે એકત્રિત થઈ અને યુક્તિ પ્રયુક્તિથી કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકીની પૂછપરછ કરેલ તો એને આ હત્યાના ગુનાના અંજામ આપવાની કબૂલાત કરેલ અને આ કબૂલાત બાદ ગઈકાલે પ્રથમ પ્રાથમિક પુરાવો મેળવવા માટે એને હત્યાને કેવી રીતે અંજામ આપેલ છે એના માટે પીઆઈ શ્રી જેબી આચાર્ય સાહેબે રિકન્સ્ટ્રક્શન પંચનામું એફએસએલની હાજરીમાં કરેલ અને જેમાં જે પ્રમાણે અત્યાર સુધી હત્યાના ગુનાના અંજામ આપનાર જે પરિબળો હતા એ પરિબળોના સામ્યતા ધરાવતી જ રિકન્સ્ટ્રક્શનમાં હકીકતો આરોપીએ જણાવતા પોલીસને વિશ્વાસ થયેલ કે હત્યાનો આરોપી આ જ છે. પ્રથમથી બાતમી મળેલી હતી, ત્યારબાદ રિકન્સ્ટ્રક્શન બાદ આના વિરુદ્ધ પુરાવો મળતા આરોપીને ગઈકાલે અટક કરવામાં આવેલ છે. અટક કર્યા બાદ એને હત્યાનો હેતુ પૂછતા એણે એવું જણાવેલ કે મારો દીકરો ખૂબ જ બીમાર હોય અને મારે પૈસાની જરૂર હોય, જેથી મેં મિત્રો સગા સંબંધીઓ પાસે મેં પૈસા માગતા કોઈએ મને પૈસા આપેલ નહીં. જેથી આ ગામનો જ ઈસમ હોય તેને ખબર હોય કે આ કેશરબેન છે જે મંદિરની આગળ પૂજાની સાધન સામગ્રી વેચતા હોય છે અને શનિવારે એની હાજરી ત્યાં હોય છે, તેની પાસે આજે વેપારના નાણાં હોય તે હોય છે. તેથી એ જે આરોપી છે એ પરંપરાગત મંદિરે આવવાનો રસ્તો છે, આ રસ્તો છોડી અને ઝાડીઓના રસ્તે ચોરી કરવાના ઈરાદે મંદિરે આવી અને મરણ જનાર બેન છે એના ઉપર ચોરીના ઈરાદે હુમલો કરી અને ચોરી રૂપિયા પંદરસો નાણાંની એણે ચોરી કરી.
આ ચોરી કરી તેથી આ બેને એમ કહ્યું કે ત્યાં મારા નાણાંની ચોરી કરેલ છે, તેથી હું ગામ ભેગું કરીશ, ગામમાં તારું નામ જાહેર કરીશ કે તે મારી મારા નાણાંની ચોરી કરેલ છે અને હું તને ગામમાં દંડ કરાવીશ. એટલે ગામડાની જે પ્રમાણે પરંપરા છે એ પ્રમાણે જે આરોપી છે એ ગભરાઈ ગયો અને જે આરોપી કલ્પેશ છે એની વિરુદ્ધ ભૂતકાળમાં ત્રણ ગુનાઓ દાખલ થયેલ હોય, એથી એને ખબર પડેલ કે મારા વિરુદ્ધ ફરીથી એક ગુનો દાખલ થશે. તેથી આરોપી છે, મેં આપને જે રીતે કહ્યું એ પ્રમાણે અગાઉ એના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે, પોલીસની કસ્ટડીમાં રહેલ છે, પોલીસની તપાસની કાર્યપદ્ધતિ જે સંપૂર્ણપણે વાકેફ છે. હત્યા કર્યા બાદ એણે ગામ છોડી દીધેલું. હત્યા કરતી વખતે એવો પણ પુરાવો મળેલ છે કે એને પોતાનો મોબાઈલ જે તે સમયે સ્વિચ ઓફ કરી દીધેલો અને ત્યારબાદ એ ગામ છોડીને જતો રહેલો. અને જે પ્રમાણે મેં તમને કહ્યું કે છેલ્લી અમારી જે અંતિમ જે અમને લીડ મળેલી એ હ્યુમન સોર્સથી અમારા બંને અધિકારીઓને મળેલી અને અમને જે ટેકનિકલ સર્વેલન્સથી અને બીજી રીતે જે ખ્યાલ આવેલો કે હત્યાનો અંજામ આણે જ આપેલ છે, એ પ્રમાણે ગામમાં આવતા એને ગઈકાલે લાવી અને એની પૂછપરછ કરી અને પુરાવો મળતા એની ધરપકડ કરેલ છે.
સર, આ બહેનની જે લાશ મળી છે જે સ્થળેથી, એ મંદિરની એમની લારીથી કેટલા મીટર દૂર?
સાહેબ
આશરે ચારસો મીટર જેટલું દૂર છે. જે પ્રમાણે એને રસ્તો ગઈકાલે જે પંચનામામાં ટેગ કરીને બતાવ્યો છે એનાથી થોડુંક પણ હોઈ શકે, કેમ કે એને પરંપરાગત રસ્તાનો ઉપયોગ નથી કર્યો.
સાહેબ.
ગામનો જ ઈસમ હતો, એ તમામ મંદિર મંદિરે જે ચોરી છુપીનો રસ્તો ક્યાંથી આવે, મંદિરેથી જે આપણે ન જઈ શકીએ એવા રસ્તેથી ક્યાંથી જઈ શકાય, આ બધી જ બાબતોથી સંપૂર્ણપણે વાકેફ હતો.
સાહેબ મૃતક જે મહિલાની લાશ લગભગ અડધો કિલોમીટર દૂરથી મળી હતી. આરોપી એક જ વ્યક્તિ છે, તો કેટલા દૂર સુધી લઈ ગયો તો એની અંદર બીજા કોઈ સંડોવાયા હોય એવું લાગે છે? શું પ્રાથમિક તપાસમાં શું લાગે?
મેં આપને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. અન્ય કોઈ સહ આરોપીઓ કે બીજા કોઈ મદદગારી કે ગુનાહિત કાવતરું કે બીજી જે તપાસ બાબતે અમારી જે કંઈ ખૂટતી કડીઓ છે આ બાબતે આજે રિમાન્ડ માટે રજૂ કરી અને આ બધા જ મુદ્દાઓની વિગતવાર તપાસ કરવામાં આવશે.